વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતની અંદર સ્વાધ્યાય 2.4 જોઈશું. 2.4ની ગણતા પહેલાં કેટલાક નિત્યસમો છે એ આપણે જોવા પડે. નિત્યસમ એટલે શું? નિત્યસમ એટલે કે અવયવ પાડવાનું એક સૂત્ર કહી તો સૂત્ર કહી શકાય કે ભાઈ આ પ્રકારની રકમ હોય તો આ નિત્યસમથી દાખલો ગણો તો તમને આવી જાય. દરેક નિત્યસમ એ એક પ્રકારનું અવયવ ગણવાનું સૂત્ર છે. તો એવા આપણે ચાર નિત્યસમ જોઈએ. ટોટલ તમારે 8 નિત્યસમ છે. આ વિડીયોની અંદર આપણે 4 જોઈશું, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા 4 જોઈશું. તો મિત્રો, પહેલું નિત્યસમ છે એક્સ પ્લસ વાય કૌંસનો વર્ગ. આ રીતે તમને કોઈ રકમ આપેલી હોય એક્સ પ્લસ વાય કૌંસનો વર્ગ, તો એનો જવાબ આ રીતે થાય. પહેલા પદનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા 2 નિત્યસમના કરવાના, છેલ્લા પદનો વર્ગ. આ તમારો જવાબ આવી જાય સીધો કમ્પ્લીટ. અને આ આપ્યો તો આમ કરવાનું, પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ, કૌંસનો વર્ગ, મધ્યમ પદની નિશાની લેવાની જે હોય તે વત્તા તો વત્તા, ઓછા તો ઉલટ પુલટ બંને રીતે દાખલો ગણી શકાય છે. આમ આપેલું હોય તો આ જવાબ આવે, આમ આપેલું તો આ જવાબ આવે. આપણે દાખલો જોઈએ. દાખલા તરીકે ઉદાહરણ નંબર 11નો પહેલો દાખલો છે એક્સ વત્તા 3 એક્સ વત્તા 3, બે વાર એવું એવું છે, આપણે હોલ સ્ક્વેર કરી નાખીએ એટલે આ રીતનો દાખલો થઈ ગયો. કોઈ પણ રકમમાંથી વર્ગ હોય ત્યારે આ રીતે દાખલો ગણો. આપણે નિશાની શું? તો નિત્યસમ એક એમ કહે છે કે હોલ સ્ક્વેર, આને હોલ સ્ક્વેર કહેવાય. હોલ સ્ક્વેર વાળો દાખલો હોય એટલે કે કૌંસનો વર્ગ હોય તો આપણે પહેલા નિત્યસમ પ્રમાણે દાખલો ગણવાનો. પહેલા નિત્યસમ કેવી રીતે ગણવાનો? કે ભાઈ પહેલા પદનો વર્ગ એટલે પહેલું પદ એક્સ એટલે પહેલા પદનો વર્ગ, પછી બે પદનો ગુણાકાર, જુઓ એક્સ ને વાય, બે પદનો ગુણાકાર ગુણ્યા 2, તો 3 ને એક્સનો ગુણાકાર ગુણ્યા 2, અને છેલ્લા પદનો વર્ગ, છેલ્લા પદનો વર્ગ. તો મિત્રો એક્સનો વર્ગ એક્સ થાય, 3 દુ 6 એક્સ થાય અને 3 તેરી 9. બસ આ જવાબ આવ્યો. રકમ જોઈને આપણે દાખલો ગણવો મોઢે તો ગણી શકાય. પહેલા પદનો વર્ગ એટલે એક્સનો વર્ગ, બે પદનો ગુણાકાર 3 એક્સ ગુણ્યા 2 સૂત્રના એટલે 6 એક્સ વત્તા 9. એકદમ નિત્યમ સમ સહેલા છે. એટલે પહેલું નિત્યસમ કૌંસના વર્ગનું છે, વત્તા કૌંસના વર્ગનું, અને બીજું નિત્યસમ એવું ને એવું છે પણ એ ઓછા છે. ફરક એટલો છે કે જો કૌંસમાં વચ્ચે વત્તા હોય તો મધ્યપદમાં વત્તા આવે અને કૌંસની વચ્ચે ઓછા હોય તો મધ્યપદમાં ઓછા આવે. બંને નિત્યસમ એક જ પ્રકારના છે, ખાલી મધ્યમ પદમાં ફરક પડે. અહીંયા વત્તા છે તો વત્તા આવ્યા, બરાબર છે. તો અહીંયા જો ઓછા છે તો ઓછા આવે. આમ એ જ ઉલટ પુલટ બે ગણી શકાય. હવે માનો કે આ જવાબ આપ્યો હોય, આમ રકમ હોય જુઓ, તો આ રકમ જવાબ આવે. ઉલટ પુલટ બને, આ રકમ હોય તો આ જવાબ આવે. જો આ રકમ હતી તો ત્રણ પદમાં જવાબ આવ્યો.
પણ માનો કે ત્રણ પદમાં રકમ હોય તો આ જવાબ આવે. દાખલા તરીકે ઉદાહરણ નંબર 13(1) જુઓ તો આ પ્રમાણે આપણે ત્રણ પદમાં જવાબ 49 એનો વર્ગ વત્તા 70 બી વત્તા 25 બીનો વર્ગ. તો આપણે પહેલા પદનું વર્ગમૂળ કાઢવાનું. મેં તમને કીધું ને, આનું વર્ગમૂળ, મધ્યમ પદની નિશાની, છેલ્લા પદનું વર્ગમૂળ, તમારો જવાબ આવી ગયો. આનો મોઢે જવાબ લખો તો 7 એનો વર્ગ, પહેલા પદનું વર્ગમૂળ, મધ્યમ પદની નિશાની વત્તા 5 બીનો વર્ગ કૌંસનો આ જવાબ આવી ગયો. એકદમ ઇઝી છે, બરાબર છે. જો કૌંસનો વર્ગ આપ્યો હોય તો આ રીતે પહેલા પદનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા બે, છેલ્લા પદનો વર્ગ. અને રકમ આપી હોય તો આપણે આ જો આનાથી ઉલટું કરવું તો જો પહેલા પદનું વર્ગમૂળ છે, છેલ્લા પદનું વર્ગમૂળ છે, મધ્યમ પદની નિશાની, બસ આ રીતે. તો આપણી અંદર આ રીતે આપી છે તો પહેલા પદનું વર્ગમૂળ વત્તા બે કરી, આ શું કરવાનું? સૂત્રના બે, તો પહેલું પદને બીજું પદ, તો આનું વર્ગમૂળ 7 ને આનું વર્ગમૂળ 5, એ બે લખી નાખવાના અને છેલ્લા પદનું વર્ગમૂળ 5 બીનો વર્ગ. આ એક પદ આપણે લખવું પડે. પછી ડાયરેક્ટ તમે સીધા આને આનું લખી અને કૌંસનો વર્ગ કરી શકો. આનું વર્ગમૂળ, વચ્ચેનું પદ ઉડી જાય, વચ્ચેનું પદ રહે જ નહીં, કારણ કે આનું હોલ સ્ક્વેર થઈ જાય. અહીંયા જો વચ્ચેનું પદ ક્યાં? એક્સ વત્તા વાય કૌંસનો વર્ગ. વચ્ચેનું પદ ના, તમારે ખાલી પહેલા પદનો વર્ગ, છેલ્લા પદનો વર્ગ, મધ્યમ પદની નિશાની કરી નાખો, જવાબ આવી ગયો. હા, બરાબર છે. આમ ત્રણ આપી હોય તો પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ, મધ્યમ પદની નિશાની. એકદમ જો પહેલા પદનું વર્ગમૂળ 7, છેલ્લા પદનું વર્ગમૂળ 5 બી, મધ્યમ પદની નિશાની, હોલ સ્ક્વેર, તમારો જવાબ આવી ગયો. આ આપણે પદની રીતે એક પદ કરવું પડે. ડાયરેક્ટ જવાબ લખી તો માર્ક કપાઈ જાય. આપણે લખવાનું એમ જ, પહેલા પદનું વર્ગમૂળ, પછી આ શું છે? મધ્યમ પદ શેનાથી બનેલું છે? બે, પહેલું પદ ને બીજું પદ, બેના વર્ગમૂળ કરી લેવાના અને છેલ્લા પદનું વર્ગમૂળ 25નું 5 બીનો વર્ગ. બસ આ લખીને સીધા તમારે પહેલું અને છેલ્લું પદ લખી અને મધ્યમ પદની નિશાની લખવાની, હોલ સ્ક્વેર કરી નાખો, તમારો જવાબ આવી ગયો. આ એક્સ વત્તા 3ની જગ્યાએ એક્સ વત્તા 4 હોય એમ જ થાય. પહેલા પદનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા બે, છેલ્લા પદનો વર્ગ આવ્યો. પહેલા પદનો વર્ગ એક્સ, 4 દુ 8 એક્સ વત્તા 16. તો મિત્રો આમાં કાંઈ નથી, પહેલા નિશાનની અંદર ઊંધું અને સુલટું પૂછી શકાય. આમ પણ પૂછે હોલ સ્ક્વેર અને આમ ત્રણ પદે પણ પૂછે. આપણને ખબર કેમ પડે કે આ ત્રણ પદવાળો દાખલો એમ છે? તો મિત્રો તમારે ચોકસાઈ કરી લેવાની. આનું વર્ગમૂળ 7 એ અને આનું વર્ગમૂળ 5 બી, એટલે 7 50 35 ગુણ્યા 2 70 એ બી છે. તો મધ્યમ પદ એટલું હોય, આનું વર્ગમૂળ આનું વર્ગમૂળ ગુણ્યા 2 મધ્યમ પદ હોય આવું, તો હંમેશા નિત્યસમ એકથી દાખલો થાય. અહીંયા જો આ પદ ન, ત્રિપદી તો ઘણા બધા દાખલાઓમાં આવે છે. આપણને કેમ ખબર પડે કે નિત્યસમ એકથી થાય? તો તમારે બંનેના વર્ગમૂળ હોવા જોઈએ, બંનેના વર્ગમૂળ કાઢીને ગુણ્યા 2 કરો એટલું મધ્યમ પદ હોય તો સમજી લેવાનું કે નિત્યસમ એક પ્રમાણે દાખલો છે. આમાં તો ખબર પડી જાય હોલ સ્ક્વેર છે એટલે નિત્યસમ એક છે, પણ ત્રિપદીમાં કેમ ખબર પડે? તો ત્રિપદી મિત્રો આ રીતે ખબર પડે કે બંનેના વર્ગમૂળ કાઢી લો, ગુણ્યા 2 કરો એટલું મધ્યમ પદ હોય તો આપણો દાખલો ત્રિપદી પ્રમાણે કરો, 100% જવાબ આવી જાય.
સમજાઈ ગયું? હવે આ જે નિત્યસમ છે એ ઓછાનું ચિહ્ન છે, કાંઈ ફરક નથી. આમાં આપણે ત્રણ પદ આપ્યા છે. આ જે છે મામને આપણે ત્રણ પદ આપ્યા છે, આવું લઈ આવવાનું છે, ઉલટું લઈ આવવાનું છે. તો કાંઈ નહીં, પહેલા પદનું વર્ગમૂળ ઓછા બે, પહેલું પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ અને છેલ્લા પદનું અહીંયા બે, પહેલું પદને છેલ્લું પદ લખીને છેલ્લા પદનું વર્ગમૂળ લખો, બરાબર છે? તો બે વાય ઓછા એક કૌંસનો વર્ગ આવી ગયો. પહેલા પદનું વર્ગમૂળ એને કીધું ને આપણે, જો ત્રણ છે તો 49 7 વર્ગમૂળ, પહેલા પદનું વર્ગમૂળ બે વાય, પછી બે પદનો ગુણાકાર, આ બે પદનો ગુણાકાર, અહીંયા બે વાય છે તો આ બે પદ કૌંસના લેવાના, બે ને એક. અહીંયા આપણે કેમ લઈએ છીએ? અહીંયા 7 ને 5, બરાબર? 7 ને 5 લેવાના. શું લેવાના? 7 ને 5. આ બે વચ્ચે પહેલું પદ અને છેલ્લું પદ લેવાનું. શું લેવાનું? પહેલું પદ ને છેલ્લું પદ ને ગુણ્યા બે, બરાબર છે? અથવા આના વર્ગમૂળ કાઢી લો તો, અને અહીંયા વર્ગમૂળ તો કાઢેલા છે, પહેલું બીજું પદ લઈ અને બે વડે ગુણી નાખો. એમ આમાં પહેલું અને બીજું પદ લઈ અને ઓછા બે વડે ગુણી નાખો, કારણ કે ઓછા છે મધ્યમ પદમાં, એટલે ટુ વાય ઓછા એક કૌંસનો વર્ગ આવી રીતે આવે, બરાબર? કૌંસનો વર્ગ છે તો આમ લખો તો હાલે, બે કૌંસ એ નહીં, આને પણ લખી શકાય, આ પણ જવાબ લખી શકાય. આમ હોય એક ઓછા ચાર ને ઓછા ચાર, તો એક ઓછા ચારનો વર્ગ તમે કરી શકો. જેમાં આપણે એક ઓછા ત્રણનો વર્ગ કર્યો, તો આ નિત્યસમ આ પ્રમાણે પહેલા પદનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા બે, બે પદનો ગુણાકાર ગુણ્યા બે અને છેલ્લા પદનો વર્ગ. અને આ જે અહીંયા આંકડા લેવાના છે ને, આ બે આંકડા લેવાના, બરાબર? એ ચાર, બરાબર છે? એ પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ, એટલે વર્ગમૂળ છે એ તમે કાઢી લો. એટલે જો પહેલા પદનો વર્ગ કરો, છેલ્લા પદનો વર્ગ કરો અને બે પદનો ગુણાકાર ઓછા બે. તો પહેલા પદનો વર્ગ કર્યો, છેલ્લા પદનો વર્ગ કર્યો, બે પદનો ગુણાકાર ગુણ્યા બે, તો એક્સનો વર્ગ ચાર દુ આઠ એક્સ અને ઓછા ચારનો વર્ગ 16. સમજાઈ ગયું મિત્રો? તો ઉલટું હોય તો આમ હોય તો આ રીતે ગણાય અને આમ હોય તો આ રીતે ગણાય. પહેલાં બીજા પદ લઈ અને કૌંસનો વર્ગ કરી નાખો, તમારો જવાબ આવી જાય. આમ ડાયરેક્ટ ગણવો તો પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ ઓછા નિશાની હોલનો સ્ક્વેર. આ પહેલા પદનું વર્ગમૂળ, બીજા છેલ્લા પદનું વર્ગમૂળ, બરાબર છે? આજે પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ એક્સ ઓછા ચાર કૌંસનો વર્ગ આવી ગયો. જે જવાબ છે આપણે પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ ઓછા ચાર, તો એ કાઢી નાખો, તમારો જવાબ આવી જાય. એ રીતે તમને એમ થશે કે મિત્રો અહીંયા ઓછા ચાર લખ્યા છે, અહીંયા ઓછા ચાર, તો આ વત્તા 16 કેમ આવે? તો ધ્યાન રાખવાનું, વર્ગમૂળ કોઈ દિવસ માઇનસમાં ન હોય, વર્ગમૂળ કોઈ દિવસ માઇનસમાં હોય નહીં. આપણે અહીંયા લખ્યું છે પણ માઇનસમાં ક્યારેય વર્ગમૂળ હોય નહીં. વર્ગમૂળ હંમેશા પ્લસમાં જ આવે. વર્ગમૂળ શેમાં આવે? કોઈ દિવસ માઇનસમાં ન આવે, કારણ માઇનસ ચારનું વર્ગમૂળ પણ વત્તા 16 થાય.
અને 16નું વર્ગમૂળ પણ વત્તા 4 થાય, વત્તા ઓછા 4 થાય, જરૂર હોય ત્યારે લખવાની હોય, વત્તા ઓછા 4 થાય. એટલે 16નું વર્ગમૂળ વત્તા 4 પણ લઈ શકો, એટલે ઓછા 4 4 લખી. તમે એમ થાય કે આ અહીંયા 16 છે ને સાહેબ અહીંયા વર્ગમૂળ ઓછા 4 કેમ લખ્યું? બરાબર છે. પણ આપણે દાખલાની અંદર બંને ઓછા ઓછા છે તો મધ્યમ પદ હંમેશા ઓછાનું જવું જોઈએ, એટલા માટે વત્તા 16નું વર્ગમૂળ ઓછા 4 લીધું. બરાબર છે, ઓછા 4 લીધું. બરાબર, ઓછા 4 લીધું તો અહીંયા તમારે છેલ્લો અંક તમે ઓછા 4 લખવો હોય તો લખી શકો, કોઈ ફરક નથી. શું કામ ફરક નથી? કારણ કે વર્ગમૂળ હંમેશા કોઈ દિવસ માઇનસમાં હોય નહીં. અહીંયા તમે ઓછા 4 લખો તો ભલે, વત્તા 4 લખો તો ભલે, વર્ગ તો એનો 16 જ થશે. ઓછા 4 ગુણ્યા ઓછા 4 16, વત્તા 4 ગુણ્યા વત્તા 4 16, એટલે 16નું વર્ગમૂળ એ ઓછા 4 લખ્યું છે. બરાબર છે. તો આ રીતે પણ દાખલો થઈ શકે. બરાબર ને? હવે 4 ઓછા 5નો વર્ગ કર્યો છે તો પહેલા પદનો વર્ગ, બે પદનો ગુણાકાર ગુણ્યા 2, છેલ્લા પદનો વર્ગ. તો પહેલા પદનો વર્ગ 4 એક્સનો વર્ગ, પહેલા પદનો વર્ગ તો જ પહેલા પદનો વર્ગ બે પદનો ગુણાકાર ગુણ્યા 2, છેલ્લા પદનો વર્ગ. તો પહેલા પદનો વર્ગ 4 એક્સનો વર્ગ, બે પદનો ગુણાકાર એટલે આ બે પદનો ગુણાકાર ગુણ્યા 2, 5 ચોક 20 દુ 40, ઓછા 40 એક, ઓછા 5નો વર્ગ 25. તો આ એનો મિત્રો જવાબ થાય. એટલે નિત્યસમમાં ઉલટ પુલટ બે પૂછી શકાય છે. આમાં પણ એ જ નિયમ છે કે આપણને ખબર કેમ પડે કે આ નિત્યસમ પ્રમાણે ચલો નીચે સમજી લેવાનું, આનું વર્ગમૂળ 4, આનું વર્ગમૂળ એક્સ, તો 4 એક્સ ગુણ્યા 2 કરો 8 એક્સ. વચ્ચે ઓછા હોય એટલે સમજી લેવાનું નિત્યસમ 2 છે, અને વચ્ચે વચ્ચે વત્તા હોય તો સમજી લેવાનું નિત્યસમ 1 છે. 1 અને 2માં ફરક વત્તા ઓછાનો ફરક છે, બાકી સેમ રીત છે, સેમ દાખલા છે, કોઈ જાતની રીત બદલતી નથી મધ્યમ પદની નિશાની સિવાય. ઓછાની વચ્ચે નિશાની હોય તો સમજી લેવાનું નિત્યસમ 2 પ્રમાણે કરવાનું. મધ્યમ પદની નિશાની અહીંયા લેવાની હોય છે, ઓછા હોય તો આપણે અહીંયા ઓછા જ લેવી પડે અને વત્તા હોય તો વત્તા જ લેવી પડે. બરાબર છે, એ પ્રમાણે જ દાખલો ગણવાનો છે. મિત્રો નિત્યસમ 3 પૂર્ણવર્ગની તફાવતની રીત કહેવાય નહીં કે બંને પદ વર્ગમૂળવાળા હોવા જોઈએ, વર્ગમૂળ નીકળે એવા હોવા જોઈએ, પૂર્ણ વર્ગ હોવા જોઈએ. બીજા અહીંયા પૂર્ણ વર્ગ નીકળે એમ હોય, દાખલા તરીકે 4 એક્સનો વર્ગ વત્તા 14 તો આમ ન થાય, ઓછા 14 તો આમ ન થાય. બરાબર છે. આમાં નિયમ છે કે બંને પદ વર્ગ પૂર્ણ હોવા જોઈએ, એટલે કે વર્ગમૂળ નીકળી શકે એવા જોઈએ, વચ્ચે ઓછાની નિશાની હોવી જોઈએ, વત્તાની હોય તો આ રીત થાય જ નહીં. સમજી લો, આ બે નિયમ છે. પૂર્ણવર્ગના તફાવતની રીતમાં હંમેશા બે વર્ગમૂળ નીકળે એવા બંને પદ હોવા જોઈએ અને બંને પદ વચ્ચે હંમેશા ઓછાની નિશાની હોવી જોઈએ. તો એક વત્તાનો અને એક ઓછાનો કૌંસ બનાવી નાખો, આ બંનેના વર્ગમૂળ કાઢી એક્સનો વર્ગમૂળ એક્સ ને વાય વર્ગમૂળ વાય, એક ઓછાનો બનાવવાનો એક વત્તાનો બનાવવાનો, એક્સ ઓછા વાય એક્સ વત્તા વાય. દાખલા તરીકે ઉદાહરણ નંબર 13 2માં દીધું છે, 25 એક્સનો વર્ગ ઓછા વાયનો વર્ગ, તો બંનેના વર્ગમૂળ કાઢી નાખો, 5 4નું 2 એક્સ વર્ગનું 1, વચ્ચે ઓછાની નિશાની મૂકવાની, વાયનો વર્ગ એટલે વાય 9નો 3 વર્ગ, બસ એક વત્તાનો કૌંસ બનાવી નાખો, 5 એક્સ ઓછા એક્સ ઓછા વાય ઓછા 3 કૌંસનો વર્ગ, એ ઓછાનો બનાવ્યો તો બીજો વત્તાનો બનાવી નાખવાનો.
હજુ ઓછા વત્તા ઓછા હોય તો સામે બંને આનાથી ઉલટું પૂછાય આપણને, આવું પૂછાય તો પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ લખી નાખો. આ રહ્યો 2.4 દાખલા નંબર 4નો પાંચમો જોઈ ચોથો. એમાં આમ છે, જવાબ આપ્યો છે, આપણે રકમ લઈ આવવાની છે. આ રકમ બે બધા નિત્યસમમાં ઉલટ પુલટ હશે. જવાબ આપેલો હોય, રકમ આપેલી તો જવાબ લઈ આવવાનો, જવાબ આપે તો રકમ લઈ આવવાની. આમાં આપણે રકમ આપેલી તો જવાબ લઈ આવવાનો. આ જ દાખલો આમાં પણ કરી શકાય. એની દાખલો અહીંયા લીધો. જો વાય વર્ગ વત્તા 3 દૂત્યાંશ, વાય વર્ગ ઓછા 3 દૂત્યાંશ. આપણને ખબર કેમ પડે કે આ દાખલો એ રીતનો છે? હવે રકમથી સમજી લેવાનું કે બંનેના વર્ગમાં નીકળતા વચ્ચે ઓછા નિશાની હોય તો હંમેશા નિત્યસમ 3 હોય, અને રકમ આપી હોય તો એક વત્તાનો કૌંસ ને એક ઓછાનો કૌંસ આપેલો તો હંમેશા નિત્યસમ 3 મુજબ. બે સેમ સેમ આપેલા હોય તો નિત્યસમ 2 મુજબ. હા, એક વત્તાનો કૌંસ એક ઓછાનો કૌંસ આપેલો હોય તો નિત્યસમ 3 મુજબ કરવાનો. કેવી રીતે કરવાનો? તો જો પહેલા પદનો વર્ગ આવ્યો, આમ આપેલું હોય તો આપણે પહેલા પદનો બીજા પદનો વર્ગ કરી વચ્ચે ઓછા નિશાની કરો, તમારો જવાબ આવી જાય. જો આમ આપેલું તો પહેલા પદનો વર્ગ એક્સ, બીજા પદનો વર્ગ વાય વર્ગ, વચ્ચે ઓછા નિશાની કરી નાખો એટલે આવો તો આમ લખાય, આવો તો આમ લખાય. તો આપણને આમ આપેલું છે તો આપણે શું કરશું? પહેલા પદનો વર્ગ કરશું, ઓછા નિશાની ફરજિયાત, બીજા પદનો વર્ગ કરશું. પહેલા પદનો વર્ગ વાય ચાર ઘાત, બીજા પદનો વર્ગ 3 વર્ગ 9, 2 નો 4, જવાબ આવી ગયો. એકદમ ઇઝી ને સરળ. એક વત્તાનો એક ઓછાનો કૌંસ સેમ આપેલા હોય તો હંમેશા આ રીતે સમપ્રમાણે કરવાના. આ જો આપેલા છે, પહેલા પદનો વર્ગ કરવો ઓછા બીજા પદનો વર્ગ કરવો, 3 વર્ગ 9, 2 વર્ગ 4 એક્સ, જવાબ આવી ગયો. એકદમ ઇઝી ને સરળ. માનો કે આંકડામાં આપેલું હોય, જો છે ને એક વત્તાનો કૌંસ એક ઓછાનો કૌંસ સેમ આંકડા હોય, ખાલી વત્તા ઓછા નિશાની, અહીંયા 2 એક્સને બદલે 3 એક્સ હોય તો ના આવે, ખાલી નિશાનીમાં જ ફરક હોય, બાકી સેમ પદ હોવા જોઈએ. તો આપણે 104ને એક્સ વત્તા 4 લખી શકીએ ને 96ને એ 100 ઓછા 4 લખી શકાય. એટલે જો બે સેમ પદ થઈ ગયા, ખાલી વત્તા ઓછાનો ફરક, તો કાંઈ નહીં, પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ કરી નાખો. પહેલા પદનો વર્ગ એટલે 100નો વર્ગ, બીજા પદનો વર્ગ એટલે 100, 100નો વર્ગ 10,000, બીજા વર્ગનો 16, વચ્ચે ઓછા નિશાની, 10,000માંથી 16 જાય 9,984, તમારો જવાબ આવી જાય. એકદમ ઇઝી ને સરળ, બરાબર છે મિત્રો? પહેલું તે સમ વત્તાનું, બીજું નિશ્ચિત ઓછાનું, કૌંસના વર્ગનું. આમ કીધું પહેલા પદનો વર્ગ બે પદનો ગુણાકાર ગુણ્યા 2 અને છેલ્લા પદનો વર્ગ કરો, તમારો જવાબ આવી જાય. અને રકમ આપી હોય તો પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ, કૌંસનો વર્ગ કરી નાખો, તમારો જવાબ આવી જાય. આમાં પણ એ જ બંને રકમ ઓછાની નિશાની આપેલી હોય, બરાબર છે? ઓછા ઓછા એટલે એક્સ ઓછા 4 આપણે લખી શકીએ. પહેલા પદનો વર્ગ કરો, બે પદનો ગુણાકાર ગુણ્યા 2 કરો, છેલ્લા પદનો વર્ગ કરો, તમારો જવાબ આવી જાય.
આ રકમ આપેલી હોય તો પહેલા પદનું વર્ગમૂળ, છેલ્લા પદનું વર્ગમૂળ, કૌંસનો વર્ગ કરી નાખો, વચ્ચે ઓછા નિશાન લખવાની. તમારો જવાબ આવી 16નો વર્ગમૂળ 4, એક્સનો વર્ગમૂળ 1, વચ્ચે ઓછા એક્સનો વર્ગ, એટલે ઉલટ પુલટ બે જવાબ આવી શકે. બરાબર છે? આ રીતે ત્રીજો નિત્યસમમાં તફાવત છે, બંને પદ વર્ગવાળા હોવા જોઈએ અને વર્ગમૂળ નીકળે એવા હોવા જોઈએ. તો બસ બંનેના વર્ગમૂળ કાઢી એક અંશ ઓછાનો બનાવી નાખો, એક અંશ વત્તાનો. ગમે એવો દાખલો હોય, એક અંશ વત્તાનો એક અંશ ઓછાનો બનાવી નાખો. આપણે એક અંશ વત્તાનો એક અંશ ઓછાનો બનાવી નાખો. અને તમે એક અંશ વત્તાનો એક અંશ ઓછાનો આપ્યો તો ઉલટું કરવાનું, બંનેના વર્ગ કરી નાખવાના. આનો પણ વર્ગ કરો અને આનો પણ વર્ગ કરો, વચ્ચે ઓછા નિશાન લગાડો. આનો વર્ગ વાયની 4 ઘાત, આનો વર્ગ 9 છેદમાં 4, વચ્ચે ઓછા નિશાન, જવાબ આવી ગયો. બરાબર છે મિત્રો? ચોથું નિત્યસમ છે, એની અંદર પહેલી રકમ સરખી હોવી જોઈએ, બીજી રકમ અલગ હોવી જોઈએ. એક્સ એક એટલે એક્સ એક્સ હોવા જોઈએ. જો અહીંયા રકમ આપી છે, ઉદાહરણ નંબર 11નો બીજો દાખલો છે, એક્સ એક્સ છે અને આ રકમ અલગ અલગ, એટલે પહેલી રકમ એ બે કૌંસમાં સેમ હોવી જોઈએ અને આ જે છે એ અલગ અલગ હોઈ શકે. તો શું કરવાનું? પહેલા પદનો વર્ગ કરવાનો, આ બે છેલ્લી રકમનો સરવાળો કરવાનો અને ગુણ્યા એક્સ, અને પછી છેલ્લી બે રકમનો ગુણાકાર. સરવાળો મધ્યમ પદમાં મૂકવાનો, છેલ્લી બે રકમનો ગુણાકાર અંતિમ પદમાં મૂકવાનો. બસ આટલું નિત્યસમ છે. દાખલા તરીકે એક્સ ઓછા 3 એક્સ વત્તા 5 છે, તો પહેલા પદનો વર્ગ કરવાનો, પછી છેલ્લા બે પદ છે એને એ બી કહેવાય, તો એ બેનો સરવાળો બાજુમાં એક્સ લખવાનો અને છેલ્લા એ બીનો ગુણાકાર છેલ્લા પદમાં. એક્સનો વર્ગ 5માંથી 3 જાય 2, બાજુમાં એક્સ, 5 તરી ઓછા 15 જવાબ આવી ગયો. આમ કરવો હોય 105 106, તો એને છૂટા પાડી નાખો, 100 વત્તા 5, 100 વત્તા 6. પહેલા પદનો વર્ગ કરો, પછી એ બી કરીને એક્સ લખો, આને એક્સ માનવાનો. પછી એ બી એટલે 5 ને 6, 5 વત્તા 6 અને આ એક્સ એટલે 100. અહીંયા જે પદ હોય એ જ અહીંયા લખવાનું હોય. અને એ બીનો ગુણાકાર 5 ગુણ્યા 6, 100નો વર્ગ 10,000, 5 વત્તા 6 11 ગુણ્યા 100 એટલે 1100, 5 6 30 30, ત્રણેયનો સરવાળો કરો 11,130 થાય. એ રીતે સ્વાધ્યાય 2.4 દાખલા નંબર 1નો પહેલો છે, એક્સ વત્તા 4 એક્સ વત્તા 10, તો પહેલા પદનો વર્ગ કરો, એ અને બીનો સરવાળો મધ્યમ પદમાં મૂકો, બાજુમાં એક્સ, અને એ બીનો ગુણાકાર અંતિમ પદમાં મૂકો. તો એક્સનો વર્ગ 4 ને 10 14, એક્સ અને 10 40. એ રીતે બીજો દાખલો પણ છે, તો પહેલા પદનો વર્ગ કરો, એ અને બી સરવાળા તરીકે મૂકો અને એ અને બી ગુણાકાર તરીકે મધ્યમ પદ મૂકો. તો મિત્રો એક્સનો વર્ગ, આ એ બીનો સરવાળો કરી 10 ઓછા એમાં 8 જાય તો ઓછા 2 રહે, અને એ ગુણાકાર કરી તો ઓછા 80 થાય, 80 અસમાન ચિહ્ન નિશાન છે એટલે ઓછા 80 જવાબ થાય. તો મિત્રો ચારે ચાર રીતે તમને બરાબર સમજાઈ ગયા હશે. તેના દાખલા હજી પણ છે, તો તમે મિત્રો પ્રેક્ટિસ કરજો જરૂરથી. હવે નેક્સ્ટ વિડીયોમાં બાકીના ચાર છે એ સમજાવવામાં આવશે. જય દ્વારિકાધીશ, જય સિયારામ, આવજો.